નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ તમામ રાજ્યના સરકારી સરકારના સરકારી કર્મચારીઓ પેન્શનો માટે મોંઘવારી ભથ્થું, પેન્શન અને એચઆરએને લઈને ખૂબ જ મહત્વના સમાચાર, સારા સમાચાર કહી શકાય, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સાથે સાથે મિત્રો, નવા પેન્શનની જે જાહેરાત હતા, આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને શું થશે ફેરફાર, નવા પેન્શનમાં જે ઓગણીસ ટકાનો વધારો, બે હજાર છ પછીના પેન્શનોના કેટલો થશે ફાયદો અને યુનિફાઈડ પેન્શન સ્કીમની હેઠળ પેન્શન કેવી રીતે મળશે, આ તમામે તમામ પ્રશ્નોનું આજે આપણે આ વિડીયોમાં નિરાકરણ લાવવાના છે. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે એની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી હોય, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પચીસ વર્ષ કે તેથી વધુ નોકરી પર સંપૂર્ણ પેન્શન કર્મચારીઓ તેમની નિવૃત્તિ પહેલાં છેલ્લા બાર મહિનાના સરેરાશ બેઝિક પગાર પચાસ ટકાના પેન્શન તરીકે આપવામાં આવશે. ધારો કે નોકરીના છેલ્લા બાર મહિનામાં કર્મચારી બેઝિક પગાર પચાસ પચાસ હજાર રૂપિયા હશે તો નિવૃત્તિ પછી તેને માસિક પેન્શન તરીકે પચીસ હજાર રૂપિયા મળશે. જો કે કર્મચારીમાં ઓછામાં ઓછી પચીસ વર્ષની સર્વિસ પૂર્ણ કરવી જરૂરી છે. પચીસ વર્ષથી ઓછી પરંતુ દસ વર્ષ વધુ નોકરી કરવા માટે પેન્શન તે પ્રમાણે ઓછું મળશે. મિનિમમ દસ હજાર રૂપિયા પેન્શન. જો કોઈ કર્મચારી દસ વર્ષથી વધુ પરંતુ પચીસ વર્ષથી ઓછા સમય સુધી નોકરી કરી હોય તો પછી ભલે તેની બેઝિક સેલરી ઓછી હોય, તેનું ઓછામાં ઓછું દસ હજાર રૂપિયા પેન્શન મળશે. ધારો કે કોઈ સરકારી કર્મચારી બાર વર્ષ નોકરી કર્યા પછી કોઈ કારણસર નિવૃત્તિ નિવૃત્તિ લઈ રહ્યો છે, એ બેઝિક સેલરી એની બેઝિક સેલરી પણ વીસ હજાર રૂપિયાથી ઓછી હોય તો તો પણ તેને દર મહિને પેન્શન તરીકે દસ હજાર રૂપિયા ડીઆર મળશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા અનુસાર આજે આ પેન્શન લગભગ પંદર હજાર રૂપિયા મળશે. અને અને મિત્રો, પેન્શન સાઠ ટકા ફેમિલી પેન્શન. જો કોઈ કર્મચારી નોકરી સમયગાળા દરમિયાન મૃત્યુ થાય તો પરિવારના પેન્શનમાં કર્મચારી મૃત્યુના બદલે તે નિવૃત્તિ થતા હોય તે તેને જ પેન્શન મળ્યું હોય અને સાઠ ટકા પ્લસ ડીઆરની રકમ ફેમિલી પેન્શન તરીકે મળશે. આ ત્રણ પ્રકારના પેન્શન સાથે સરકાર મોંઘવારી ભથ્થામાં આપવાની જે મોંઘવારી રાહત ડીઆર કહેવાય છે. જેમ કે સવાલ નંબર બે છે, યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ પેન્શન તરીકે રીતે ઉમેરવામાં આવશે. તો કઈ રીતે ઉમેરવામાં આવશે? તો મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ હેઠળ સંપૂર્ણ પેન્શન છેલ્લા બાર મહિના બેઝિક સેલરી પચાસ ડીએની તમને મળશે, જેમની નોકરીના પચીસ વર્ષ પૂર્ણ થયા હશે અને યુપીએસ હેઠળ તે કર્મચારીઓના સમાવેશ કરવામાં આવશે જે જે વર્ષે એ બે હજાર ચારમાં એનપીએસમાં અમલીકરણ બાદની સર્વિસમાં સર્વિસમાં છે. અને આ મુજબ જેઓ ઓછામાં ઓછા બે હજાર ઓગણત્રીસ સુધી નોકરી રહેશે અને તેમને યુપીએસ હેઠળ સંપૂર્ણ પચાસ ટકા પેન્શન મળશે.
અને બે હજાર ચારમાં એનપીએસના અમલીકરણ બાદ સર્વિસમાં છે આ મુજબ જેઓ ઓછામાં ઓછા ઓગણ બે હજાર ઓગણત્રીસ સુધી નોકરી રહેશે અને તેઓ ઓપીએસ હેઠળ સંપૂર્ણ પચાસ ટકા પેન્શન મળશે. અને કર્મચારીને પેન્શન આપવા માટે તેમના પેન્શનમાં પેન્શનમાં પણ એટલે કે પેન્શન ફંડ બે ભાગ વહેંચવામાં આવશે, વ્યક્તિગત પેન્શન ફંડ અને ગેરંટી રિઝર્વ ફંડ ફંડ એટલે મિત્રો, વ્યક્તિગત પેન્શન ફંડમાં શું આવે છે? જેમ કે આમાં કર્મચારી બેઝિક સેલરી પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ ડીએના દસ ટકા જમા થશે અને સરકાર દ્વારા આ ફંડમાં સમાન રકમ પણ જમા કરવામાં આવશે. અને ગેરંટી રિઝર્વ ફંડમાં મિત્રો, આવા કર્મચારીની બેઝિક સેલરી પ્લસ મોંઘવારી ભથ્થા ડીએ આઠ પોઈન્ટ પાંચ રકમ સરકાર પોતાની તરફ જમા કરશે અને કર્મચારી વતી કોઈ રકમ જમા કરવામાં જમા કરવામાં આવશે. અને ગેરંટી રિઝર્વ ફંડમાં તમને કહ્યું તે મિત્રો, આજે પોતાની તરફ જમા કરશે, કર્મચારી વતી કોઈ રકમ જમા કરવામાં આવશે અને આ રીતે સરકાર તેની તરફથી અઢાર પોઈન્ટ પાંચ ટકા ફંડો જમા કરશે. તો આ ત્યારથી મહત્ત્વની અપડેટ.